અમદાવાદમાં કચ્છી સમાજનું ‘કચ્છી સંવાદ સંમેલન’ યોજાયું, સર્વાંગી વિકાસ માટે સંયુક્ત સંકલ્પ. અમદાવાદમાં વસતા કચ્છ પ્રદેશના નાગરિકોના સંગઠન કચ્છી સમાજ અમદાવાદ દ્વારા આજે કચ્છી સંવાદ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. સંમેલનમાં અમદાવાદમાં સ્થાયી થયેલા વિવિધ ઘટક સમાજોના પદાધિકારીઓની ઉપસ્થિતિમાં કચ્છી પરિવારજનોના સર્વાંગી વિકાસ માટે સહિયારા પ્રયાસો કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી. પ્રમુખ સીએ કૈલાશભાઈ ગઢવીએ જણાવ્યું કે આ સંમેલન અમદાવાદમાં વસતા આશરે 8,000થી વધુ કચ્છી પરિવારોનું પ્રતિનિધિત્વ કરતા વિવિધ ઘટક સમાજો વચ્ચે સંકલન મજબૂત બનાવવા માટે યોજાયું છે. ઉપપ્રમુખ અતુલ સોનીએ કચ્છી સમાજની પ્રવૃત્તિઓ તથા ભાવિ આયોજન અંગે માહિતી આપી. ઘટક સમાજોના પ્રતિનિધિઓએ તેમની સંસ્થાઓ દ્વારા ચાલતી સેવાકીય અને સામાજિક પ્રવૃત્તિઓ અંગે અવલોકન રજૂ કર્યું. સામૂહિક ચિંતન દ્વારા જ્ઞાતિ સ્તરે થતી સેવાકીય પ્રવૃત્તિઓનો લાભ સમગ્ર કચ્છી સમાજ સુધી પહોંચે તેવા આયોજનો પર ભાર મૂકવામાં આવ્યો. પ્રમુખશ્રીએ આગામી સમયમાં બિઝનેસ મીટ યોજવાની જાહેરાત કરી, જેમાં કચ્છી ઉદ્યોગસાહસિકો, વેપારીઓ અને વ્યાવસાયિકોને કેન્દ્રીય બજેટ અંગે વિષય નિષ્ણાતો દ્વારા માર્ગદર્શન આપવામાં આવશે તથા સફળ કચ્છી મહાનુભાવો પ્રેરણાત્મક સંદેશ આપશે. આ અંગે કચ્છી જૈન સમાજના અગ્રણી હિરેનભાઈ શાહ તથા કચ્છી સમાજના પૂર્વ ખજાનચી હરસુખભાઈ પટેલે વિશેષ માહિતી આપી. કચ્છી સમાજના વડીલ ઘનશ્યામભાઈ ઠક્કરે સૌને સમાજની પ્રવૃત્તિઓમાં સક્રિય જોડાઈ સહકાર આપવા અપીલ કરી. ઉપપ્રમુખ નરશીભાઈ પટેલે સર્વાંગી વિકાસ માટે સૌ સાથે મળીને કાર્ય કરવાની ભાવના વ્યક્ત કરી. આ સંમેલનમાં કચ્છી સમાજ દ્વારા અતુલ સોનીના કન્વીનર પદે ડોક્ટર સેલ તથા હરસુખ પટેલના કન્વીનર પદે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અને પ્રોફેશનલ સેલ રચવાની જાહેરાત કરવામાં આવી, જેના દ્વારા અમદાવાદના કચ્છી પરિવારોને વ્યાવસાયિક માર્ગદર્શન મળશે. આ કાર્યક્રમને સફળ બનાવવા પ્રમુખ કૈલાશદાન ગઢવી, ઉપપ્રમુખ અતુલ સોની, મનુભાઈ કોટડિયા, સહમંત્રી શૈલેષ કંસારા, કાર્યાલય મંત્રી દિનેશભાઈ મહેતા, સંજયભાઈ રાઠોડ સહિતના આગેવાનોએ નોંધપાત્ર જહેમત ઉઠાવી. Bureau report, News 11 Gujarat, Mundra, Kutch.